હેલો મિત્રો, ઠંડીની સિઝન શરૂ છે પણ શક્કરિયા પણ આવવાના શરૂ થઈ ગયા છે. હવે તો કે શક્કરિયાની તાસીર કેવી હોય છે તે તમારે જાણવું જરૂરી છે. એટલે કે ઠંડી હોય કે ગરમ, આપણે કોઈ બી વસ્તુ જોઈએ તો કે ગરમ છે કે ઠંડી છે તાસીરની જગ્યાએ, તો આ વિડીયોમાં આપણે જોશું. શક્કરિયાને આપણે sweet potato પણ કહીએ છીએ. હવે તો કે ઠંડીની સિઝન આવે એટલે આપણે જે કંઈ વપરાશની જે કંઈ વસ્તુઓ છે પણ વધવા લાગે, એમાંથી એક છે શક્કરિયા. શક્કરિયાને લોકો શેકીને પણ ખાય, અમુક લોકો બાફીને ખાય છે અને તેની ગણતરી ફળો અથવા શાકભાજી બંનેમાં થાય છે. અને શિયાળામાં આ શક્કરિયાનું વેચાણ ખૂબ જ થાય છે. હવે શક્કરિયા ખાવામાં તો સ્વાદિષ્ટ હોય છે અને સ્વાસ્થ્ય માટે પણ સારું માનવામાં આવે છે. તેમાંથી ઘણા પોષક તત્વો પણ મળી રહે છે. કાર્બોહાઈડ્રેટ્સ, ફાઇબરનું પાવર હાઉસ ગણવામાં આવે છે. બટાકાની જગ્યાએ ઘણા લોકો શક્કરિયાનો ઉપયોગ પણ કરે છે. વિટામિન એ સારી માત્રામાં તમને આ શક્કરિયામાંથી મળી રહે છે. ફાઇબર મેટાબોલિઝમને એ ઝડપી બનાવે છે અને આ શક્કરિયામાં ઝીંક અને મેગ્નેશિયમ જેવા તત્વો પણ મળી આવે છે. પણ તમને આ બધી જાણકારી મળવા છતાં તમને પ્રશ્ન થશે કે આ બધું હોવા છતાં શક્કરિયા ગરમ તાસીરના છે કે ઠંડી તાસીરના? તો આપણે જોઈએ કે મોટાભાગના લોકો શક્કરિયા પસંદ કરે છે અને ખાતા પણ હોય છે. હવે તે ખાય છે પણ તેમને ખબર નથી હોતી કે તે ગરમ તાસીર હોય તો ઠંડા હોય કે ગરમ હોય, પોતે ખાવા જોઈએ કે નહીં. તો કે વિટામિન સી તેમાં સારી માત્રામાં હોય છે. રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત બનાવે છે અને ફ્લૂ જેવી સમસ્યાઓથી બચવામાં મદદ કરે છે અને શરીરને ગરમી આપે છે. હવે તો કે શક્કરિયાના ફાયદા કયા કયા? તો કે રોગ પ્રતિકારક શક્તિ મજબૂત કરે છે. શક્કરિયાનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત બનાવે છે. પછી છે કે શક્કરિયા પાચન સુધારવા માટે પણ ઉપયોગી છે. ફાઇબરથી ભરપૂર છે શક્કરિયા, એટલે કે પાચન ક્રિયા તમારી સુધરે છે. જો તમે ખોરાકમાં પચાવી શકતા નથી તો તમારે આહારમાં શક્કરિયા સામેલ કરવા જોઈએ. તમારો જો કોઈ વજન વધારે હોય તો તમે શક્કરિયાને આહારમાં તમે સામેલ કરો તો વજન પણ ઘટી શકે છે. જે લોકો કસરત નથી કરતા અને આળસુ હોય અને તેમનું વજન વધતું રહે છે તો તે આહારમાં શક્કરિયા સામેલ કરે તો તેને વજન ઓછું કરવામાં મદદ થાય. અને આ ફાઇબરથી ભરપૂર હોય એટલે કે ભૂખ ઓછી લાગે, એટલે તમે ખાવાથી બચી શકો, એટલે વજન બી ઓછું થઈ શકે. હવે શક્કરિયાનું સેવન ક્યારેય ન કરવું જોઈએ.
કેટલાક લોકો ગમે ત્યારે શક્કરિયાનું સેવન કરે છે, પરંતુ આમ કરવાથી આપણા સ્વાસ્થ્યને નુકસાન થાય છે. રાત્રે શક્કરિયા ખાવાનું ટાળવું જોઈએ, ખાસ કરીને જો તમે મેદસ્વી છો અથવા જાડા છો અને ડાયાબિટીસના દર્દી છો. શક્કરિયા ખાવાનો શ્રેષ્ઠ સમય બપોરે 12થી 3 વાગ્યા સુધીનો માનવામાં આવે છે. તમે શક્કરિયાને ઘણી રીતે ખાઈ શકો, ઉકાળીને, બાફીને, શેકીને, શિયાળામાં સૂપ બનાવીને પણ લઈ શકો. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? અને આ શક્કરિયા છે એ શરીરને ગરમ કરે, એટલે કે તેની તાસીર છે ને ગરમ હોય છે, એટલે શિયાળામાં શક્કરિયા ખાવાનું લોકો વધુ પસંદ કરે છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.